પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 242મો દિવસ, 30મી ઓગસ્ટ 2025 અને શનિવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આજનો જે વિષય છે એ વૃદ્ધાશ્રમ, વૃદ્ધ માત પિતાની સંભાળ, એમની કાળજી લેવાની, એમને માન આપવાનું, એમની જરૂરિયાતો પૂરી પાડવાની. અને બાઇબલમાં જૂના કરારમાં અને નવા કરારમાં આ વિષય આધારે પ્રભુનું વચન લખવામાં આવ્યું છે. એકનો એક દીકરો, તેના લગ્ન થયા, સારી નોકરી મળી અને ત્યાર પછી એના પત્નીએ પ્રસ્તાવ મૂક્યો કે પપ્પાને આપણી સાથે આપણે ના રાખીએ અને વૃદ્ધાશ્રમમાં મૂકીએ તો? દીકરાએ સ્વીકારી લીધું, હા તું કહે છે તો પપ્પાને સારામાં સારા વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ, ત્યાં એમનો જે દર મહિનાનો ચાર્જ હશે એ ભરીશું, આપણે અવારનવાર એમની મુલાકાત લઈશું અને એ રીતે એમને મૂકવા જઈએ. અને આ પતિ પત્ની, દીકરો અને એના પત્ની બંને પેલા વૃદ્ધ બાપને લઈને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયા. જે કંઈ કાર્યવાહી કરવાની હતી એ કાર્યવાહી કરી. જ્યારે કાર્યવાહી કરી ત્યારે પત્ની કહે છે, આપણે આજે આખો દિવસ અહીંયા રોકાઈએ, પપ્પાની સાથે આજે હવે આપણે વૃદ્ધાશ્રમમાં મૂક્યા છે તો આખો દિવસ એમની સાથે રહીએ અને સાંજે ઘરે જઈએ. અને દીકરાએ પણ સ્વીકાર્યું કે સારું, આખો દિવસ આપણે ત્યાં રહીશું. હવે થોડા જ કલાકોમાં આજે વૃદ્ધ બાપ એ સંચાલક, વૃદ્ધાશ્રમના સંચાલક જે વૃદ્ધ હતા તેમની સાથે હળીમળી ગયા.
અને દીકરાએ એના પત્નીએ જોયું કે આપણા પપ્પા તો થોડા જ સમયમાં આ સંચાલકને જાણે વર્ષોથી ઓળખતા હોય એ રીતનો સંબંધ કરી દીધો એમણે, તો આપણા પપ્પાને હવે તકલીફ પડશે નહીં, ઓળખીતા થઈ ગયા છે, હસી હસીને વાતો કરે છે. અને ત્યારે આ જુવાન દીકરો પેલા સંચાલકની પાસે ગયો કે સંચાલક સાહેબ, મારે એક પ્રશ્ન છે. અહીંયા તો ઘણા બધા વડીલોને તમે રાખો છો અને મારા પપ્પાને હું લઈને આવ્યો અને 2-3 કલાકમાં જ તમારે તો ગાઢ સંબંધ થઈ ગયા એમને. એવું તે શું થયું છે કે તમે મારા પપ્પાની સાથે ગાઢ સંબંધો થઈ ગયા, જાણે તમે વર્ષોથી ઓળખતા હોય? અને સંચાલકે કહ્યું કે હા, તારા પપ્પાને હું વર્ષોથી ઓળખું છું. આજથી 32 વર્ષ પહેલાં હું જ્યારે અનાથાશ્રમમાં સેવા આપતો હતો અને એ વખતે તારા બાપ નાનું બાળક દત્તક લેવા આવેલા અને તને દત્તક તરીકે લઈ ગયા હતા. અને આ 32 વર્ષનો તને મેં કર્યો, તને ભણાવ્યો, તારા લગ્ન કરાવ્યા, અને જ્યારે તું લઈને અહીંયા આવ્યો છે ત્યારે મેં એમને જોઈને મને યાદ આવ્યું કે 32 વર્ષ પહેલાં તમે અનાથાશ્રમમાં આવેલા અને મારી હાજરીમાં જ તમે બાળક હતા કે એ જ બાળક છે કે જે મને વૃદ્ધાશ્રમમાં લાવ્યો છે. દીકરાની આંખમાં આંસુ આવ્યા, રડી પડ્યો. પપ્પા, મારી ભૂલ થઈ, હું તમને ઓળખી શક્યો નહીં. તમે મારા માટે જે બલિદાન આપ્યું, તમે મારા માટે જે પ્રેમ દર્શાવ્યો એને હું ભૂલી ગયો છું. અને અત્યારે હું ને મારા પત્ની તમને આ વૃદ્ધાશ્રમમાંથી ઘરે પાછા લઈ જઈએ છીએ. અને સાંજે પોતાના બાપને લઈને પરત આવ્યા. વાલા ભાઈઓ અને બહેનો, નિર્ગમનનું પુસ્તક 20મો અધ્યાય અને 12મી કલમ, તારા બાપનું તથા તારી માનું સન્માન કર, એ આજ્ઞા ઇસરાયેલી પ્રજાને મૂસાની મારફતે યહોવાએ આપી. એ જ આજ્ઞા નવા કરારમાં આપણને આપવામાં આવી છે. ત્યારે વાલા ભાઈઓ અને બહેનો, આપણા મા બાપ છે, તેમનું સન્માન રાખીએ, તેમને પ્રેમ કરીએ, એમની સંભાળ લઈએ. એ જ પ્રભુનું વચન સમજવામાં પ્રભુ સહાય કરે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું વચન સમજવામાં બાળકો તરીકે અમને તમે કૃપા આપો, દોરવણી આપો, અમારા માતા પિતાની સેવા કરીએ, એનો આશીર્વાદ પ્રાપ્ત કરીએ. એ વિનંતી અને પ્રાર્થના યેસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમીન.